નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું બનેલી સત્ય ઘટના. છોકરો અને છોકરી બંને વિદેશમાં જ રહેતા હતા. એકબીજાને વર્ષોથી ઓળખતા હતા અને હવે તેઓ બંને લગ્ન કરવા માંગતા હતા. બંનેના પરિવારને પણ કોઈ વાંધો ન હોવાથી બંનેએ લગ્ન કરવાનું નક્કી કર્યું. ભારત મૂળના હોવાથી તેઓએ લગ્ન માટેનું સ્થળ ભારત પસંદ કર્યું હતું. બંને પરિવારના બધા લોકો વર્ષોથી અમેરિકા રહેતા હોવા છતાં ભારત આવીને લગ્ન કરવામાં આવ્યા હતા. લગ્ન થયા પછી તે બંને લોકો વર્લ્ડ ટૂર પર જવાના હતા. દેશ વિદેશમાં અનેક જગ્યાએ ફરીને લગભગ એક મહિના પછી તેઓ ફરી પાછા અમેરિકા પોતાના કામે લાગવાના હતા. આ વર્લ્ડ ટૂરમાં એક દેશમાં તે બંને એક ખૂબ જ મોટા જહાજમાં મુસાફરી કરી રહ્યા હતા. અત્યંત વૈભવી જહાજ હોવાથી તે બંને લોકોને ખૂબ મજા આવતી હતી. જહાજ દરિયામાંથી પસાર થઈ રહ્યું હતું ત્યારે અચાનક જ મધદરિયામાં મોટું તોફાન આવવા લાગ્યું. તોફાનને કારણે જહાજ આમ તેમ થવા લાગ્યું. જહાજમાં હાજર બધા લોકો ડરી ગયા હતા. તુફાન એટલું ભયંકર હતું કે જ્યારે જહાજના ઉપરના ભાગમાં પહોંચીને બહાર દરિયાનો નજારો જોયો ત્યારે દરિયાના મોજાની ઊંચાઈ જોઈને બધા લોકોને એમ થવા લાગ્યું કે જાણે આજે કોઈ નહીં બચે અને આ જહાજ તોફાનનો શિકાર થઈ જશે. બધા લોકો ડરતા હતા, પરંતુ આ પતિ પત્નીમાંથી પત્નીને અત્યંત ડર લાગતો હતો, જ્યારે પતિ શાંતિથી જાણે કશું થયું જ ન હોય એ રીતે બેઠો હતો અને તેની સામે પડેલું જમવાનું જમી રહ્યો હતો. પત્ની આ બધું જોઈને વધારે ડરી ગઈ અને તરત જ તેના પતિને કહ્યું, તમને આ દરિયાના ઊંચા ઊંચા મોજા નથી દેખાઈ રહ્યા કે શું? અને જો દેખાઈ રહ્યા છે તો પછી તમને ડર કેમ નથી લાગી રહ્યો? પતિ પોતાની બ્રેડ ઉપર બટર લગાવતા બટર લગાવતા લગાવતા પત્ની સામું જોઈને હસવા લાગ્યો. પત્ની ફરી પાછું પૂછ્યું, અરે, તમારું ચટકી ગયું છે કે શું? આવું બધું તોફાન આવી રહ્યું છે, કોઈ પણ ક્ષણે આપણો જીવ ચાલ્યો જાય તેવી સ્થિતિ છે, પરંતુ તમને જરા પણ ડર નથી લાગતો? પતિએ પત્નીની સામે જોયું, ફરી પાછું હસવા લાગ્યો. ત્યાં પછી આજુબાજુમાં જોઈને જાણે કંઈ શોધતો હોય તેમ જોવા લાગ્યો. થોડે દૂર પડેલું એક ચપ્પુ લઈને પત્ની પાસે ગયો. પત્ની હજી પણ ભય સાથે તેનો પતિ શું કરી રહ્યો છે તે સમજવાની કોશિશ કરી રહી હતી. એવામાં તરત જ તેના પતિએ તે ચપ્પુ લઈને પત્નીથી એકદમ નજીક ગયો અને ચપ્પુ પણ એકદમ નજીક રાખ્યું. પછી પતિએ તેની પત્નીને પૂછ્યું કે તને ડર નથી લાગતો કે હું આ ચપ્પુથી તને નુકસાન પહોંચાડીશ? ત્યારે પત્નીએ મિશ્ર પ્રતિભાવ સાથે કહ્યું, અરે, જો આ ચપ્પુ તમારા હાથમાં હોય તો મને ડર તો ના જ લાગે ને? દરિયાના મોજાથી તે ખૂબ જ ડરી રહી હતી, પરંતુ સાથે સાથે પતિના સવાલને કારણે તેને થોડું હસવું પણ આવી રહ્યું હતું. પત્નીએ કહ્યું, મને તમારી ઉપર વિશ્વાસ છે કે તમે મને નુકસાન જ ન પહોંચાડી શકો. પતિને જાણે જે જવાબ જોતો હતો તે મળી ગયો, એટલે તેને તરત જ ચપ્પુ પત્નીથી નજીક રાખ્યું હતું તે લઈ લીધું અને ત્યાર પછી પત્નીને સહજતાથી કહ્યું, બસ હું તને એ જ સમજાવવા માંગુ છું. પત્નીને ફરી પાછી કંઈક ગતાગમ ન પડી, એટલે ફરી પાછું પૂછ્યું કે તમે આખરે શું કહેવા માંગો છો? ત્યારે પતિએ જવાબ આપતા કહ્યું કે તને જેમ મારી ઉપર વિશ્વાસ છે એવી જ રીતે મને આપણા ભગવાન ઉપર વિશ્વાસ છે. આ તોફાન ભલે ગમે તેટલું મોટું હોય, પરંતુ અંતે મને ભગવાન ઉપર વિશ્વાસ છે કે એ આપણને કંઈ જ નહીં થવા દે. અને થોડા જ સમય પછી તોફાન ધીમે ધીમે નબળું પડવા લાગ્યું અને ફરી પાછું જહાજ તેની સામાન્ય રીતે ચાલવા લાગ્યું. પતિનો ભગવાન ઉપરનો ભરોસો જોઈને પત્ની પણ આશ્ચર્યચકિત થઈ ગઈ અને વિચારવા લાગી કે ભગવાન ઉપર જો આવો વિશ્વાસ દરેક લોકો કરવા લાગે તો કોઈ પણ મુશ્કેલીનો સામનો કરવો આસાન થઈ જાય છે. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.